મારું નામ ભરત નરસિંહભાઈ વિસાવડિયા છે. હું પ્રજાપતિ સમાજ વિસાવડિયા પરિવારનો પ્રમુખ છું. અમે આજરોજ વાવડી મુકામે એક ધજા સુરાપુરા બાપા નાગબાપાની આયોજન કરેલ છે, તેમજ પાઘડી પણ પહેરાવાનું પણ મુહૂર્ત કરેલ છે આજરોજ અને સમૂહ પ્રસાદીનું પણ અમે આયોજન કરેલ છે. આવી જ રીતે અમે વેરાવળ ધજા માતાજીની પણ એને આયોજન કરીએ છીએ, ચોટીલા ચામુંડા માતાજીની ધજાનું પણ આયોજન કરીએ છીએ, તેમજ સત્યનારાયણની કથાનું પણ અમે આયોજન કરીએ છીએ. દર વખતે અમે અનેક અનેક વિવિધ પ્રોગ્રામો અમે કરીએ છીએ અને તેમાં સમૂહ ભોજન સાથેની અમે આયોજન કરીએ છીએ. તેમજ અમારે એક પરિવારમાં એક પીર પૂજાય છે, જે સેલારસા પીર તરીકે ઓળખાય છે, જે અમારો પરિવાર જેનાથી છે, એને પણ અમે ત્યાં પણ અમે ચાદર ચડાવવાનું આયોજન કરીએ છીએ અને અન્ય પ્રોગ્રામ પણ અમે કરીએ છીએ વિસાવડિયા પરિવારમાં. જય સોમનાથ.
મારું નામ છે વિજયભાઈ ભાણજીભાઈ વિસાવડિયા. હું સોરઠિયા વિસાવડિયા પ્રજાપતિ વિસાવડિયા પરિવાર વેરાવળમાંથી આવું છું. અમારું અહીંયા વેરાવળથી 8 કિલોમીટર છેટું વાવડી ગામ આવેલું છે. ત્યાં અમારા સુરાપુરા બાપા તથા અમારા નાગબાપાનું દેવસ્થાન આવેલું છે. એ દેવસ્થાનમાં અમે પરિવાર લોકોએ નક્કી કરવામાં આવેલું હતું કે અમે દર વર્ષે પ્રોગ્રામ કરીએ છીએ અને પ્રોગ્રામની અંદર એવું કરવામાં આવેલું છે કે અમારા સુરાપુરા બાપાની ધજા તેમજ અમારા નાગબાપાની ધજા તથા બપોરે સમૂહ પ્રસાદીનું ભોજનનું આયોજન કરેલ છે. ત્યારબાદ અમારા પરિવારનું કાળી ચૌદસની દી અમારા જે તહેવાર આવે છે, દિવાળીની આગળ તહેવાર, એમાં અમારે નિવેદ થાય છે સુરાપુરા બાપાના, નાગ બાપાના. સરસ સમસ્ત વિસાવડિયા પરિવારના બાયરાઓ તથા બાઈઓ તથા ભાઈઓ બધા એક સાથે મળીને કામ કરીએ છીએ અને સારું એવું આયોજન કરેલું છે અને અત્યારે બપોરે અમે 1:30 વાગે પ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે.
ચામુંડા માત કી જય. આજ રોજ વાવરી મુકામે વિસાવડિયા કુટુંબ તરફથી, વિસાવડિયા મિત્ર મંડળ તરફથી આયોજન કરેલું છે સુરાપુરા બાપાને પાઘડી તથા ધજા ચડાવવાનું, જે આયોજન દર વર્ષે વિસાવડિયા કુટુંબ તરફથી કરવામાં આવે છે. એ ઉપરાંત અહીંયાના અમારા સુરાપુરા બાપા અમારા કુટુંબમાં પૂજાય છે, એટલે અમારે દર ચૌદસ, કાળી ચૌદસને દિવસે તો એમના નિવેદ હોય જ છે, પણ વચ્ચે સુરાપુરા બાપાને પાઘડી અને ધજા ચડાવવાનું તથા નાગદેવતા અહીંયા અમારા બિરાજમાન છે, તો નાગદેવતાને નિવેદ કરવાનું આયોજન હોય છે. એટલે વચ્ચે કાળી ચૌદસ સિવાયના વચ્ચે એક દિવસ અમે એનું આયોજન કરીએ છીએ. તે સબબ આજરોજ તારીખ 28/4/24ના રોજ આજે આયોજન કરેલું છે. તેમાં સુરાપુરા બાપાને પાઘડી ચડાવેલી છે, નવી ચડાવેલી છે, નાગ બાપાને ધજા ચડાવેલી છે અને સમૂહ ભોજનનો એક કાર્યક્રમ રાખેલો છે. તો તે સબબ આજરોજ આ કાર્યક્રમ કરેલો છે. આ ઉપરાંત અમારે બીજા કાર્યો, અમારો વિસાવડિયા કુટુંબનું.